નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દ્વારિકાથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો દ્વારકાનો દરિયો તોફાની બન્યો, પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારિકાના દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયામાં ત્યારે મિત્રો જો કે મિત્રો જોરદાર ત્યારે મિત્રો કરંટ સાથે દસથી ત્યારે પંદર ફૂટ ઊંચા મોજા ગોમતી ઘાટ, સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જેવો જોવા મળ્યા હતા. પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ લોકોને ઘાટ નજીક ન જવા અપીલ કરી છે અને જેથી કોઈ અનિચ્છનીય ઘટના બનાવ ન બને. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.